વલસાડના નાવેરા ગામમાં ઝાડની ડાળી કાપવાની બાબતે ભાઈએ ભાઈનું માથું ફાડી નાખ્યું, જુઓ વિડિયો. વલસાડ તાલુકાના નવેરા ગામમાં ઝાડની ડાળી કાપવાની નજીવી બાબતે મોટા ભાઈએ નાના ભાઈને માથાના ભાગે લાકડાનો ફટકો મારી માથું ફોડી નાખી લોહી લુહાણ કરી નાખ્યો હતો, જેને લઈને સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. જેમાં પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, વલસાડના નાવેર ગામના પારસી ફળિયામાં રહેતા પંચાવન વર્ષીય અશોકભાઈ બી પટેલના કુટુંબની સહિયારી જમીનમાં આજે સવારે આઠ વાગ્યાના સુમારે ઝાડની ડાળી કપાવી રહ્યા હતા. તે દરમિયાન તેમના મોટાભાઈ જયસિંહભાઈ બી પટેલ ઉંમર વર્ષ સત્તાવન તેમની પત્ની અને પુત્રો સાથે ત્યાં આવી ચડ્યા હતા અને અમને પૂછ્યા વગર કેમ ઝાડની ડાળીઓ કાપો છો તેવું જણાવી અશોકભાઈના માથાના ભાગે લાકડા મારીને માથું ફાડી નાખ્યું હતું. જેમાં અશોકભાઈના માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેમને સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સમાં વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અને આ બનાવને પગલે અશોકભાઈની પત્ની અને પુત્રએ જયસિંહભાઈ પટેલ વિરુદ્ધ વલસાડ રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી અને આગળની તપાસ વલસાડ રૂરલ પોલીસ કરી રહી છે.
મારું નામ છે અશોકભાઈ બાબુભાઈ પટેલ, નવેરા પારસી ફળિયા. મારો ભાઈ જયસિંહ બાબુ, એના બે છોકરા, એની ધર્મપત્ની, એ મને મારા મારા ભાઈ માથામાં ઝપેટ માર્યો. આજે કેટલા વર્ષોથી હેરાન કરે છે. પાઇપ કાપી જાય, ઝાડ કાપી જાય. આ બાબતમાં કાયમ માટે હેરાન.
તમારા પર આજે હુમલો કેમ કરવામાં આવ્યો?
એ ખાલી મામૂલી ઝાડની ડાળી કાપવા માટે આવું જ હેરાન કર્યા કરે મામૂલી બાબતમાં.
મારું નામ તેજલબેન દિનેશભાઈ પટેલ છું અને હું અશોકભાઈ અશોકભાઈ બાબુભાઈની દીકરી છું અને મારું ગામ અબરામા વલસાડ વાવફળિયા છે. હું મારા પપ્પાને જોવા માટે આવી, એમને મને ફોન કર્યો અને કહ્યું કે મારા પપ્પાનું તો માથું ભાંગી નાખ્યું, એ માટે હું અહીંયા જોવા આવી છું. અને અહીં આવીને જોયું કે એમને તો લોહી લુહાણ કરી નાખ્યા. તે માટે મને એમના માટે ઇન્સાફ જોઈએ છે. અને આજથી અમે નાના હતા ત્યારથી અમને એટલા ટોર્ચર કરે છે એ લોકો કે તેનો કોઈ છેડો જ નથી. હવે અમને ઇન્સાફ જોઈએ છે. જયસિંહભાઈ બાબુભાઈએ મારા પપ્પાને નાની અમસ્તી વાતમાં કહ્યું કે એક ઝાડની ડાળી કાપવામાંથી એમાંથી આટલી મોટી બાબત કરી નાખી અને એમાં માથામાં ફટકો માર્યો લાકડાનો, અને એમાં મારા ભાઈને, મારી મમ્મીને મારી મમ્મીને પણ ખૂબ જ મારી.